આમાં જે છે કે આખો લગભગ 2 વર્ષનો પ્રોજેક્ટ છે. અત્યારે ફેઝ વનના પ્રોજેક્ટની વાત કરીએ તો જેમાં સ્નો પાર્ક છે, ટ્રેમ્પોલિન છે, પછી ગો કાર્ટિંગ છે, સાથે સાથે ડેવિન બસ્ટર, કિડઝાનિયા એવા બધા બ્રાન્ડ પણ આમાં આવવાના છે ને આખું ફેઝ વનની કામગીરીમાં થશે. ફેઝ વનની કામગીરીમાં આને સાથે સાથે જેવી રીતે લંડન આઈ છે એવી રીતે એક અમદાવાદ આઈ જેવો જે છે ફેરી વ્હીલ, જેની હાઇટ લગભગ 66 મીટરથી વધારે હશે, ફેરીઝ વ્હીલ પણ આવવાની છે. એ આખી કામગીરી ફેઝ વનમાં થશે. આનો જે છે એન્વાયરમેન્ટ ક્લિયરન્સ માટે અત્યારે પ્રપોઝલ આવી ગયો છે. એ ક્લિયરન્સ થયા પછી જે છે તુરંત જ લગભગ માનીએ છીએ કે ડિસેમ્બરના છેલ્લે કે જનવરીમાં આનું કામગીરી ચાલુ થઈ જશે. અને આના સાથે આ પછી જે છે ફેઝ ટુમાં મેજર ખાણીપીણીનો છે, પછી રિટેલ શોપિંગનો પણ આના એક આમાં કોમ્પોનન્ટ લીધેલો છે. આખો પ્લાન એવું છે કે જ્યારે પણ કોઈ ફેમિલી કા બહારથી, અમદાવાદ બહારથી કે અમદાવાદમાંથી અહીંયા સવારે આવે અને કન્ટિન્યુઅસ સાંજ સુધીનો જે છે ત્યાં એન્ટરટેનમેન્ટ એક જગ્યા મળી શકે છે, એ આખો હેતુ છે.